આ દાન રૂપી કર્મ, દાન એક કલયુગની અંદર માત્ર નથી. ઘણા કહે છે કે ધર્મનું એક ચરણ દાન, ન નહીં, ધર્મનું એક ચરણ સત્ય, જે કલયુગમાં બચ્યું છે. અને જેટલું સત્ય બોલીશું, સત્યનું પાલન કરીશું, એટલા ધર્મને બચાવી શકીશું. હાલતા ચાલતા ખોટું બોલીશું તો નહીં. પણ દાન શેના માટે છે? અનાદિકાલથી દાનની પરંપરા ચાલતી આવે છે. રાજાઓ મોટા મોટા દાન કરતા એમના પ્રમાણે, વ્યાપારીઓ એમના પ્રમાણે દાન કરતા. ભગવાન પોતે પણ અવતાર ધારણ કરે અને દાન કરે અને દાન કરતા શીખવે. દાન પુણ્ય તો આપે છે, દાન પુણ્ય તો આપે છે, પણ સાથે સાથે દાન આપણને અનુભૂતિ કરાવે છે કે ભગવાને આપણા પર કેટલી વિશેષ કૃપા કરી છે કે મારું પૂરું થાય, મારા પરિવારનું પૂરું થાય અને ઉપરાંત હું કોઈને ઉપયોગી થઈ શકું એટલું પ્રભુએ મને આપ્યું છે. આપતા ખચકાવવું નહીં, આપતા ક્યારેય ખચકાવવું નહીં, કારણ કે કોણ ક્યારે કેવો એવો વ્યક્તિ આવી જાય જેને ખરેખર એટલી જરૂર હોય અને એના અંતરના જો આશીર્વાદ મળી જાય તો આપણો બેડો પાર થઈ જાય. આપતા ખચકાવવું નહીં. આપણે સ્વાર્થથી તો, કામનાથી તો આપીએ છીએ કે લો આ હું આપું ને મારું આ થાય, આ આપું ને આ થાય. પણ હું હંમેશા કહું છું કથામાં કે દિવસ એવું કર્મ કરવું કે જેના માટે તમે આશા ન રાખો કે આના બદલામાં મને આ ફળ મળે. મેં ગાયને ઘાસચારો ખવડાવો કે કોઈ ગૌશાળામાં જઈને દાન કરો કે ગાયનું દાન કરો, આ આ શું છે કે એ ગૌ માતા જેમાં તેત્રીસ કોટી દેવતાઓનું દર્શન કરીએ છીએ, એ ગૌ માતા જેમના દૂધને, જેમના ઘીને સુવર્ણ સમાન માનવામાં આવ્યું છે, એ ગૌ માતા જેમના છાણને પણ પવિત્ર માનવામાં આવ્યું છે, ગૌમૂત્રને પણ પવિત્ર માનવામાં આવ્યું છે, આયુર્વેદિક ઉપચારો માટે જેનો ઉપયોગ થાય છે, ખબર નહીં કેમ એ ગૌ માતા જ દુખી છે, એ ગૌ માતા જ આજે દુખી છે. અને દુખી હોવાનું કારણ શું? કે આપણો સ્વાર્થ સિદ્ધ નથી કરી શકતા. હમણાં હમણાં વચ્ચે મને કોઈકે કહ્યું કે ક્યાંક એમણે સાંભળ્યું છે કે ગૌશાળાઓ ન બનાવવી જોઈએ. શું જરૂર છે ગૌશાળા બનાવવાની? શું જરૂર છે ગાયોની સેવા કરવાની? ગાયોની સેવા એ પાખંડ છે. અરે, ગાયોની સેવા એ પાખંડ છે? તમે જાણો પણ છો કે ક્યારે ક્યારે કેવી ગાયો આવે છે ગૌશાળાની અંદર, જેમનું ના શરીર હોય છે, ના એમને યોગ્ય આહાર મળ્યો છે, ના એમને યોગ્ય પોષણ મળ્યું છે. અને ગૌશાળાઓ કેટલી, આપણી સંસ્થા, આપણો આત્મજ્યોતિ આશ્રમ ગૌશાળા ચલાવે છે, આપણે ત્યાં તિલકવાડા ગૌશાળા છે. ગાયોની સેવા એ શું છે?
ગાયોની સેવા, એ ગાયો જે બોલી નથી શકતી, એ ગાયો જે કહી નથી શકતી. અને પહેલાના સમયમાં રાજાઓની, અરે ભગવાન મહાદેવની પોતાની ગૌશાળા હતી અને એ ગૌશાળામાં બેસાડીને જ્યારે ભગવાન શ્રી હરિનો અભિષેક કરે અને પ્રભુ ગોવાળનું સ્વરૂપ કૃષ્ણ સ્વરૂપ ધારણ કરે, એ એ ધામને ગોલોક ધામ કહીએ છે. ગોલોક ધામ એ શું છે? એ ભગવાન મહાદેવની ગૌશાળા છે. તો શિવ પોતે જો ગૌશાળા રાખતા હોય તો આપણે કેમ ગૌશાળા ન રાખી શકીએ? આપણે કેમ ગાયોની સેવા ન કરી શકીએ? સમય અનુસાર અત્યારે બધા સોસાયટીમાં રહેવા લાગ્યા છે, અત્યારે બધા એ રીતે જીવન જીવવા લાગ્યા છે કે ઘરે ગાય નથી રાખી શકતા. અત્યારે સરસ ઓલી નાની નાની ગાયોની બનાવી છે ને બધી નાની નાની ગાયોને બધા રાખવાનો પ્રયત્ન કરે છે. પણ અમે પણ જ્યારે તપાસ કરી નાની ગાયો માટે તો એમના ભાવ બહુ છે અને પાંચ લાખ સાત લાખની એક ગાયો છે. તો હવે એટલી બધી મોંઘી ગાય લાવો કે તમે જે ગાય છે, જે આપણી પરંપરા છે, જેમનાથી આપણે દૂધ મેળવીએ છીએ, જેમનાથી આપણે ઘી મેળવીએ છીએ, એ ગાયોની સેવા કરીએ. બીજું કંઈ ન કરીએ તો પોતાના નામથી જ્યારે ગાયનું દાન કરો તો એ અપનત્વ, એ ગાય પ્રત્યેનું અપનત્વ, દાન આપીને છૂટી નથી જવાનું. દાન એટલે કોઈ છૂટી જવાનું કર્મ નથી કે અમે દાન આપ્યું ને અમે તો છૂટી ગયા, અમે તો ઘાસચારો નાખ્યો ને અમે તો છૂટી ગયા. ના, તમે આવો ક્યારેક એ સંસ્થામાં જાઓ, એ ગાયને મળો, એ ગાયના માથે હાથ ફેરવો, પોતાની ગાયને ઓળખો, એના વાછરડો આવે કે વાછરડી આવે તો એને પ્રેમ કરો, એ પણ તમારા પરિવારનો સદસ્ય કહેવાય. અને સંસ્થાઓ માધ્યમ બને છે ત્યારે જ ગૌમાતાની સેવા સંભવ બને છે. બાકી ક્યાં કોઈને ગાયો રાખવી છે? આ રસ્તામાં જુઓ, આપણા વડો ભેટ નથી આવતી અને એટલા માટે ગાય કરતા ભેંસની સેવા વધારે થાય છે. કેમ કે ત્યાં કોઈ ફેટ ઓછી આવે છે, પૈસા ઓછા મળે. અને એવામાં જો કોઈ સંસ્થા ગૌ સેવા માટે પ્રયત્ન કરે છે તો ખોટા ખોટા લોજિક ના મુકાય. આ આ કોઈ ધંધો થોડી છે. એક ગાય રાખીને તો જુઓ, આ કોઈ બિઝનેસ થોડી છે. ગૌ સેવા કરવી એ કોઈ પણ સેવા, કોઈ પણ સંસ્થા, કોઈ પણ આશ્રમ એ કોઈ બિઝનેસને ધ્યાનમાં રાખીને સેવા નથી કરતો. આશ્રમ માત્ર ને માત્ર એક બ્રિજ બને છે. આજે આપણા આત્મજ્યોતિ આશ્રમમાં સેવાઓ થાય, વિધવા બહેનોને સહાય હોય કે બાળકોને બુક આપવાની હોય કે પછી ગૌમાતાની સેવા હોય કે કોઈ જરૂરિયાતમંદને વસ્ત્ર પહોંચાડવા હોય કે ધાબળા પહોંચાડવા હોય કે કંઈ પણ અલગ અલગ પ્રકારની સેવાઓ થાય છે. તો એ શું છે? આ સંસ્થા બ્રિજ બને છે દાતાઓ અને જરૂરિયાતમંદ વચ્ચે.
આપણે જ્યારે આ દીકરીઓ લાવીએ છીએ, દૂર દૂરથી લાવીએ, ઘણા બધા હોય ને, હું તો એમને કહું કે બહુ વધારે પડતા બુદ્ધિશાળી કહેવાય એમને. ઘણા બધા અમને એમ કહે, નારાયણભાઈ તમને સાંભળીને ખરેખર આશ્ચર્ય થશે કે આપણા અમુક હિન્દુઓ કેવી વાત કરે કે આપણને એમ થાય કે તમે આવું કરશો તો સનાતન સંસ્કૃતિની રક્ષા કઈ રીતે થશે? થઈ જવા દો ને એમને, બીજા ધર્મમાં જતા રહેવા દો ને એમને, રહેવા દો, એ તો જશે, કરશે, જીવશે. આપણે થોડી જરૂર છે એમની સેવા કરવાની કે મદદ કરવાની. એમની ચોઈસ, એમની ચોઈસ નથી, એમની મજબૂરી છે. જેના પાસે ભોજન નથી, જેના પાસે વસ્ત્ર નથી, જેને દવાનું જ્ઞાન નથી, જેના પાસે એજ્યુકેશન નથી, એ બાળકોને ના પાસે કોઈ ઓપ્શન નથી. અને ઓપ્શન નથી એટલે એમને બીજાના આધીન થવું પડે છે. ઓપ્શન હોય તો એ થાય, એ ન થાય. આપણા આશ્રમમાં કરીને આપણી સનાતન સંસ્કૃતિનું એક જ્ઞાન અમે આપવાનો પ્રયત્ન કરીએ છીએ, જેનાથી એ કમસે કમ પોતાની ઓળખાણ બતાવી શકે. કોઈ પૂછે તમારો સનાતન ધર્મ શું છે તો એ સમજાવી શકે. પંચદેવની પૂજા કેમ થાય છે એ સમજાવી શકે. તેત્રીસ કોટી દેવતા કેમ છે એ સમજાવી શકે. આટલું જ્ઞાન માત્ર તમારા બાળકોને આપી દો, આ વાતો કરતા બંધ થઈ જશે. અને એ તો તમે એમને ક્યારેક જુઓ, એ જ જરૂરિયાતમંદ વિસ્તારમાંથી જ્યારે એ બાળકોને લાવવામાં આવે, ખરેખર એ બાળકોની દશા આપણા માટે દયનીય હોય છે. જ્યાં આપણે ક્યાં પ્લેનમાં ફરતા થઈ ગયા, અહીંયાથી બોમ્બે જવું હોય તો એ આપણે પ્લેનમાં બેસીને જઈએ છીએ, ત્યાં એ લોકોએ ટ્રેન નથી જોઈ હજી. એમને અત્યારે જ મારા પાસે જે દીકરીઓ છે, એક દિવસ એમને મેં પૂછ્યું કે બેટા આપકો પતા હે કાર્ટૂન દેખતે હો આપ, કોઈ ટીવી મેં કુછ દેખતે હો? એમને કાર્ટૂન નથી ખબર. આજે કયું બાળક છે જેને કાર્ટૂન નથી ખબર, મને કહો. એક નાનકડું પથારીમાં પડેલું છ મહિનાનું બાળક, એને પણ કાર્ટૂન ખબર છે. તો એમને એજ્યુકેશન આપવાનો વિચાર કે નિર્ણય લેવો એ એક શું છે? એ માત્ર ને માત્ર ભગવદ પ્રેરણા છે અમારા માટે, જે કર્મ અમે તમારા બધાના સહયોગથી કરી શકીએ. આટલા બધા માટે કરવું એ કે અમારા એકલાના બસની વાત જ નથી. એ તો પ્રભુએ કદાચ કોઈક પૂર્વજન્મના કર્મના કારણે માધ્યમ બનાવ્યા હશે. અને મારા જીવનમાં તો અમારા નારાયણભાઈ તો બહુ સારી રીતે નાનપણથી મને ઓળખે છે ને હંમેશા પરિચય આપે તો એમ કહે કે અત્યારે દીદી ઓગણત્રીસ વર્ષના થયા અને આટલા મોટા થયા, પણ અમારી તો દીકરી જ છે. એમ એ પરિચય આપતા કહે તો મને આનંદ થાય કે એક મારા પિતા સમાન વ્યક્તિ છે. અને મને અત્યારે પણ યાદ છે કે માર્ચ મહિનામાં હું જ્યારે જે સંસ્થામાં કામ કરતી હતી ત્યાંથી અલગ થઈ અને મેં નારાયણભાઈને ફોન કર્યો તો નથી કે હું એવું ઈચ્છું છું કે મારે આત્મજ્યોતિમાં કથા કરવી છે, એવું મારે નથી કહેવું પડ્યું. એમણે મને કહ્યું કે દીદી, તમારી કથા બધાને ગમે જ છે ને આ વર્ષે તમે જ કથા કરો. તો એ હમણાં આપણે આગળ જે વાત કરી ને કે કહેવું કે અમે બેઠા છે અને કરવું, એવા જ અમારા પ્રિયવદનભાઈ પણ છે કે આમ જ ગુરુ પૂર્ણિમાના દિવસે અમે મળ્યા અને વાત થઈ અને એમણે એક અઠવાડિયામાં કથાનું આયોજન કરી દીધું કે દીદી, આપણે ત્યાં આપે કથા કરવાની છે, અને પોતે એકલા યજમાન પદે. તો જ્યારે તમે ભગવદ માર્ગ પર ચાલતા હો તો મારો તો પોતાનો અનુભવ છે, ભક્તિને સહારો બનાવો તો ખરા. ભક્તિને જો સહારો બનાવશો ને તો ભગવાન આપોઆપ માર્ગ મોકળો કરશે. અને એમાં જ્યારે આ દાનરૂપી કર્મ તમે કરતા હો તો દાનરૂપી કર્મ એ કોઈ સામાન્ય કર્મ નથી. આપણા થકી આપણે કોઈકને સહાયક થઈ શકીએ, આપણા થકી કોઈના હૃદયમાં આનંદ આવી શકે, આપણા થકી કોઈના ચહેરા પર સ્મિત આવી શકે. આ તો બહુ મોટી વાત છે, આ બહુ મોટી વાત છે. અને એટલે જો આપણને ભગવાને હેસિયત આપી હોય કે દાની બનો તો બનો, દાન કરતા ક્યારેય ન અચકાવ. આમે ગાડીમાં બેસીને જતા હોય ને કોઈ આવીને હાથ લંબાવે ને તો બહુ લોજિક શોધવા નહીં જવાનું. તમારા પાસે બે પાંચ દસ રૂપિયા પડ્યા હોય તો આપી દેવાના. બની શકે કે એમાંથી સાઠ ટકા સિત્તેર ટકા ખોટા હોય, પણ એક ટકોય જો જરૂરિયાતમંદ નીકળી ગયું ને તો એ પુણ્ય બહુ મોટું લાગશે.